તો ahmedabadમાં ખાણીપીણીમાં જીવજંતુને લઈને કમિટીની ચર્ચા કરાઈ છે. ખાણીપીણીમાં નુકસાનકારક વસ્તુ નીકળે છે તે માટે કરાઈ રહી છે ચર્ચા. કોઈ ખામી દેખાય તો કડક કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવે છે. અધિકારીઓને ચેકિંગની સૂચના આપવામાં આવી છે. મહત્વનું છે કે હમણાં છેલ્લા ઘણા સમયથી રેસ્ટોરન્ટ જે બેદરકારી દેખાડી રહ્યું છે, લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યું છે. ખાણીપીણીની વસ્તુમાં નુકસાનકારક દ્રવ્યો નીકળે છે, જેના કારણે વસ્તુ નીકળવાના કારણે ahmedabadમાં એએમસી એલર્ટ બન્યું છે અને સતત કાર્યવાહી કરવાની આદેશ આપવામાં આવ્યા છે. ahmedabadના ખાણીપીણીમાં જીવજંતુને લઈને કમિટીની ચર્ચા થઈ રહી છે. મહત્વનું છે કે ક્યાંક પેકેટમાંથી ગરોળી નીકળે છે તો ક્યાંક ખાવાના રેસ્ટોરન્ટમાંથી કાચ નીકળે છે. વારંવાર આવી ઘટના સામે આવી રહી છે. નુકસાનકારક વસ્તુઓ નીકળવાના કારણે આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહી છે. કોઈ પણ જાતનું હાનિકારક વસ્તુ વાપરવામાં આવી રહી છે, જેના કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે સતત ચેડા કરવામાં આવી રહ્યા છે. રેસ્ટોરન્ટ સામે જો કોઈ પણ જાતની ચેડા કરવામાં આવતા હોય તો તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવ્યા છે. આરોગ્ય વિભાગને સતર્ક બનવા માટે પણ સૂચના આપવામાં આવી છે. દરોડા પાડવાની સૂચના આપવામાં આવી છે. કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને રેસ્ટોરન્ટમાં તેના માટે ખાસ સૂચનો આપવામાં આવી રહી છે. એમસીએ ખાસ જીવજંતુઓ નીકળવામાં આવી રહી છે. ક્યાંક ગરોળ નીકળે છે તો ક્યાંક કાચના ટુકડા નીકળે છે તો ક્યાંક બેદરકારીના કારણે જીવજંતુઓ નીકળતા હોય છે, જેના કારણે ખાસ એએમસી હવે તપાસ કરશે.
અલગ અલગ જગ્યાના જે ખાણીપીણી બજારો આવ્યા છે અથવા તો દુકાનો આવેલી છે તેની અંદર આજે સ્ટેન્ડિંગ કમિટીની અંદર ચર્ચા પણ નીકળી હતી. એનું નિયમિત ચેકિંગ થાય, સ્વસ્થ અને આપણે વાત પૌષ્ટિક આહાર મળે તે માટે, અને જો કોઈ જગ્યાએ આવી ગેરરીતિ પકડાય તો તેના પર એક્શન લેવામાં આવે અને તેનામાં કડકમાં કડક એક્શનની કાર્યવાહી આગામી સમયગાળા દરમિયાન થાય તે તેની ચર્ચા સ્ટેન્ડિંગ કમિટીની અંદર કરવામાં આવી હતી. દંડ પણ લેવામાં આવે છે. તદુપરાંત એના કરતાં પણ વધારે નગરજનોને અલગ અલગ જગ્યાના જે ખાણીપીણી બજારો આવ્યા છે અથવા તો દુકાનો આવેલી છે તેની અંદર આજે સ્ટેન્ડિંગ કમિટીની અંદર ચર્ચા પણ નીકળી હતી. એનું નિયમિત ચેકિંગ થાય, સ્વસ્થ અને આપણે વાત પૌષ્ટિક આહાર મળે તે માટે, અને જો કોઈ જગ્યાએ આવી ગેરરીતિ પકડાય તો તેના પર એક્શન લેવામાં આવે અને તેનામાં કડકમાં કડક એક્શનની કાર્યવાહી આગામી સમયગાળા દરમિયાન થાય તે તેની ચર્ચા સ્ટેન્ડિંગ કમિટીની અંદર કરવામાં આવી હતી. દંડ પણ લેવામાં આવે છે. તદુપરાંત એના કરતાં પણ વધારે.